વેસુ ખાતેના શુક્લ ગ્રુપ ઓફ કંપનીઝના રોકાણકારોને ઊંચા વળતરની લાલચ આપી લોકો પાસેથી રોકાણ કરાવી વળતર તેમજ રોકાણ કરેલા રૂપિયા નહીં આપી ઠગાઈ આચરનાર ગેંગના બે આરોપીઓને ક્રાઇમ બ્રાન્ચની ઇકો સેલની ટીમે ઝડપી પાડ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે ઇકો સેલની ટીમે બાતમીના આધારે ઊંચા વળતરની લાલચ આપી લોકો પાસેથી રોકાણ કરાવી વળતર તેમજ રોકાણ કરેલા રૂપિયા નહીં આપી ઠગાઈ આચરનારા ગેંગના બે આરોપીઓ મહારાષ્ટ્રના દેવેશ સુરેન્દ્ર તિવારી અને નવસારી ગણદેવીના સંદીપકુમાર મનુભાઈ પટેલને ઝડપી પાડ્યા છે. પોલીસ તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપીઓ વિરુદ્ધ સુરત ક્રાઇમ બ્રાન્ચમાં પાસઠ લાખ રૂપિયાની ઠગાઈની તો મહારાષ્ટ્રના દોંડાઈચામાં પણ ઠગાઈની ફરિયાદ નોંધાઈ હતી. આરોપીઓની મોડસ ઓપરેન્ડી અંગે ઇકોસેલ દ્વારા જણાવ્યું હતું કે આરોપીઓએ વેસુ વીઆઈપી રોડ પર આવેલા એમ્બ્રોસિયા બિઝનેસ હબમાં ઓફિસ શરૂ કરી હતી, જેમાં શુક્લા ગ્રુપ ઓફ કંપનીઝના અધ્યક્ષ તરીકે પ્રદીપ શુક્લાએ એજન્ટો રાખી વેલ્થ ક્રિએટર એલએલપી કંપની હેઠળ મની ફાઉન્ડર નામની સ્કીમ શરૂ કરી હતી. રોકાણકારો લાવનારોને ઊંચો વળતર મળશે તેવી એજન્ટોને લાલચ આપી હતી. આરોપી દેવેશ તિવારીને ઝડપી પાડ્યા બાદ લાજપોર જેલમાં રહેલા ઠગ નવસારીના સંદીપ પટેલનો પણ ટ્રાન્સફર વોરંટથી કબજો લીધો છે. આરોપીઓ અત્યાર સુધી બે કરોડ પિસ્તાલીસ લાખ ચોર્યાસી હજારથી વધુનું રોકાણ કરાવી લોકોને ઠગીઓનું સામે આવ્યું છે. હાલ ઇકોસેલની ટીમે એ મામલે વધુ તપાસ હાથ ધરી છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.